ચાણક્ય નીતિ અધ્યાય 15, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના જ્ઞાનના ઊંડાણસમા ચાણક્ય નીતિ ગ્રંથ દ્વારા લોકોને જીવનના ઊંડા સત્યો અને વ્યવહારિક પાઠ શીખવી રહ્યા હતા. 14 અધ્યાય પૂરા થયા પછી હવે તેઓ 15મા અધ્યાય તરફ આગળ વધ્યા. આ અધ્યાયમાં તેમણે ખાસ કરીને લોકોની સંગતિના પ્રભાવ, ક્રોધનું નિયંત્રણ અને અયોગ્ય સ્ત્રીના લક્ષણો જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. પાટલીપુત્રના શાંત આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યોને જીવનની ગૂઢ વાતો અને તેને પાર કરવાની કળા શીખવી રહ્યા હતા. અધ્યાય 15, સંગતિનો પ્રભાવ, ક્રોધ નિયંત્રણ અને સાવધાનીના પાઠ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને કઈ રીતે સંગતિ પસંદ કરવી, ક્રોધ પર નિયંત્રણ મેળવવું અને કયા પ્રકારના લોકોથી સાવધ રહેવું તે વિશેના અમૂલ્ય ઉપદેશો આપ્યા. પાઠ 1, સંગતિનો ઊંડો પ્રભાવ. ચાણક્યએ સમજાવ્યું કે વ્યક્તિ પર તેની સંગતિનો કેટલો મોટો પ્રભાવ પડે છે. યથા ગચ્છતિ યથા પશ્યતિ યથા ભજતિ યથા શૃણોતિ તથા કુરુતે કર્મ. જેવું જાય છે, જેવું જુએ છે, જેવું ભજે છે, જેવું સાંભળે છે, તેવું જ કર્મ કરે છે. જુઓ ભાઈઓ, ચાણક્યએ ગંભીર સ્વરે કહ્યું, વ્યક્તિ જ્યાં જાય છે, જે જુએ છે, જેના ગુણગાન ગાય છે અને જે સાંભળે છે, તેવું જ તે કર્મ કરે છે. આનો સીધો અર્થ એ છે કે તમારી સંગતિ તમારા વિચારો અને આચરણને ઘડે છે. જો તમે સજ્જનોની સંગતિ કરશો તો તમારામાં સારા ગુણો આવશે અને તમે સારા કાર્યો કરશો. પણ જો તમે દુષ્ટ લોકોની સંગતમાં રહેશો તો તમે પણ તેમના જેવા જ બની જશો. તેથી હંમેશા તમારી સંગતિની પસંદગી ખૂબ વિચારપૂર્વક કરવી જોઈએ. તે તમારા જીવનની દિશા નક્કી કરે છે. પાઠ 2, ક્રોધનું નિયંત્રણ અને તેના વિનાશક પરિણામો. ચાણક્યએ ક્રોધને વ્યક્તિનો સૌથી મોટો શત્રુ ગણાવ્યો. ક્રોધ પ્રલયમ કરોતિ. ક્રોધ વિનાશ કરે છે. જુઓ, ક્રોધ એ વિનાશનું કારણ છે. તે ફક્ત સંબંધોનો જ નહીં, પણ વ્યક્તિની બુદ્ધિ, આરોગ્ય અને શાંતિનો પણ નાશ કરે છે. ક્રોધમાં લીધેલા નિર્ણયો હંમેશા ખોટા હોય છે અને તેના પરિણામો ભયાવહ હોય છે. જેમ જંગલની આગ બધું જ ભસ્મ કરી દે છે, તેમ ક્રોધ પણ વ્યક્તિના જીવનની બધી સકારાત્મકતાને બાળી નાખે છે. ક્રોધ પર નિયંત્રણ મેળવવું એ જ સાચી વીરતા છે. જે ક્રોધને કાબૂમાં રાખી શકે છે તે જ શાંતિ અને સફળતા પ્રાપ્ત કરે છે. પાઠ 3, અયોગ્ય સ્ત્રીના લક્ષણો અને તેનાથી સાવધાની. ચાણક્યએ અયોગ્ય સ્વભાવની સ્ત્રીથી સાવધ રહેવાની વિસ્તૃત સલાહ આપી. યસ્યાગ્રે વદતિ મિત્રમ સૈવ સ્ત્રી સા ન યોષિતમ. જેની સામે મિત્ર બોલે છે તે સ્ત્રી છે, તે યોષિત નથી. આ શ્લોકનો ગૂઢ અર્થ સમજાવતા ચાણક્યએ કહ્યું, જે સ્ત્રી તમારા મિત્ર સામે પણ પોતાની મર્યાદા ભૂલીને બોલે છે, જે પોતાની વાણી પર નિયંત્રણ નથી રાખી શકતી, તે ખરા અર્થમાં સ્ત્રી, સન્માનિત નારી નથી, પણ માત્ર યોષિત, સામાન્ય સ્ત્રી છે. એટલે કે તેની પાસે વિવેક અને સંયમનો અભાવ છે. આવી સ્ત્રી હંમેશા કુળનો નાશ કરે છે અને પતિ માટે દુઃખનું કારણ બને છે. તેની વાણીમાં કટુતા, તેના આચરણમાં અસંયમ અને તેના મનમાં કપટ હોય છે. આવી સ્ત્રીઓથી હંમેશા સાવધ રહેવું જોઈએ, કારણ કે તે ઘરની શાંતિનો નાશ કરે છે અને સમાજમાં અપમાન અપાવે છે. પાઠ 4. ધનનું અસ્થાયિત્વ અને સત્કર્મોનું મહત્વ. ચાણક્યએ ધનની ક્ષણભંગુરતા અને સત્કર્મોના કાયમી ફળ વિશે શીખવ્યું. ધનેષુ ચ જીવિતમસ્તિ. ધનમાં જીવન હોય છે. એ વાત સાચી છે કે આ કલિયુગમાં ધનમાં જીવન હોય છે. ધન વિના જીવન મુશ્કેલ છે, પરંતુ ધન એ અસ્થાયી છે, તે કાયમી નથી. નરઃ સ્વકર્મણા નૈવ ત્યજતિ. મનુષ્ય પોતાના કર્મોને ક્યારેય છોડતો નથી. વ્યક્તિના કર્મો જ તેની સાથે રહે છે. તમે જે સારા કે ખરાબ કર્મો કરશો તેનું ફળ તમને ચોક્કસ મળશે. ધન ભલે આજે હોય ને કાલે ન હોય, પણ તમારા સત્કર્મોનું ફળ તમને મૃત્યુ પછી પણ સાથ આપશે. તેથી ધન કમાવવા કરતાં સત્કર્મો કરવા પર વધુ ધ્યાન આપો. પાઠ 5. અયોગ્ય સ્થાને નિવાસનો ત્યાગ. ચાણક્યએ વ્યક્તિએ ક્યાં નિવાસ ન કરવો જોઈએ તે વિશે સલાહ આપી. ન તત્ર વસેદ યત્ર ન માનમ. ત્યાં ન રહેવું જ્યાં સન્માન ન હોય. જે જગ્યાએ તમને સન્માન ન મળે, જ્યાં તમારા ગુણોને ઓળખવામાં ન આવે, જ્યાં તમારી કોઈ કદર ન હોય, તેવી જગ્યાએ ક્યારેય નિવાસ ન કરવો જોઈએ. આવા સ્થાન પર રહેવાથી વ્યક્તિનું આત્મસન્માન ઘટે છે અને તે ક્યારેય પ્રગતિ કરી શકતો નથી. વ્યક્તિના વિકાસ માટે યોગ્ય વાતાવરણ અનિવાર્ય છે. એવા સ્થાને રહો જ્યાં તમને આદર મળે, જ્યાં તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકો અને જ્યાં તમને તમારા કર્મોનું યોગ્ય ફળ મળે. આવા વાતાવરણમાં જ વ્યક્તિ ખીલી શકે છે. પાઠ 6. શિષ્યનું કર્તવ્ય અને ગુરુનું મહત્વ. ચાણક્યએ શિષ્યના કર્તવ્યો અને ગુરુના સર્વોચ્ચ સ્થાન વિશે શીખવ્યું. ગુરુવચન ન ઉલ્લંઘેત. ગુરુના વચનનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. શિષ્ય ક્યારે પોતાના ગુરુના વચનનું ઉલ્લંઘન, અનાદર ન કરવું જોઈએ. ગુરુ એ જ્ઞાનનો સ્ત્રોત છે અને તે શિષ્યના કલ્યાણ માટે જ ઉપદેશ આપે છે. ગુરુના ઉપદેશોનું પાલન કરવું એ શિષ્યનો પરમ ધર્મ છે. જે શિષ્ય ગુરુના વચનોનું પાલન કરે છે તે જ સાચું જ્ઞાન પ્રાપ્ત કરે છે અને જીવનમાં સફળ થાય છે. ગુરુનો આદર કરવો એ ભારતીય સંસ્કૃતિનો મૂળભૂત સિદ્ધાંત છે. પાઠ 7. મૂર્ખ વ્યક્તિને ઉપદેશ ન આપવો. ચાણક્યએ સમજાવ્યું કે મૂર્ખ વ્યક્તિને ઉપદેશ આપવો એ વ્યર્થ છે. મૂર્ખાયોપદેશો હિ પ્રકોપાય ન શાંતયે. મૂર્ખને ઉપદેશ આપવો એ ક્રોધ માટે છે, શાંતિ માટે નહીં. મૂર્ખ વ્યક્તિને ઉપદેશ આપવો એ તમારા સમયનો બગાડ છે અને તે ક્રોધનું કારણ બને છે, શાંતિનું નહીં. મૂર્ખ વ્યક્તિ ક્યારેય શીખતો નથી, તે હંમેશા પોતાના અજ્ઞાનમાં જ રહે છે અને તમારી વાતને સમજવાનો પ્રયાસ કરતો નથી. તમારું જ્ઞાન અને સમય એવા લોકો પર વેડફવા જોઈએ જેઓ શીખવાની ઈચ્છા ધરાવે છે અને તમારા ઉપદેશોનું મૂલ્ય સમજે છે. મૂર્ખ વ્યક્તિને સમજાવવાનો પ્રયાસ કરવો એ દિવાલ પર માથું પૂંછવા જેવું છે. પાઠ 8. ધર્મ અને આધ્યાત્મિકતાનું મહત્વ. ચાણક્યએ જીવનમાં ધર્મ અને આધ્યાત્મિકતાનું મહત્વ સમજાવ્યું. યથા દીપોંધકારેણ તથા જ્ઞાન દુર્ગતિના.
જેમ દીવો અંધકાર દૂર કરે છે, તેમ જ્ઞાન દુર્ગતિ દૂર કરે છે. જેમ એક દીવો અંધકારને દૂર કરે છે અને પ્રકાશ ફેલાવે છે, તેવી જ રીતે જ્ઞાન વ્યક્તિના જીવનમાંથી દુર્ગતિ, ખરાબ પરિસ્થિતિઓ, અજ્ઞાનતાને દૂર કરે છે. ધર્મ અને આધ્યાત્મિકતા એ જ્ઞાનનો જ એક ભાગ છે. ધર્મનું પાલન કરવાથી વ્યક્તિના મનમાં શાંતિ આવે છે, તે યોગ્ય અયોગ્યનો ભેદ પારખી શકે છે અને જીવનને સાચી દિશા મળે છે. આધ્યાત્મિકતા તમને આંતરિક શક્તિ આપે છે અને જીવનના પડકારોનો સામનો કરવામાં મદદ કરે છે. પાઠ 9: યોગ્ય સમયે પ્રયાણ. ચાણક્યએ યોગ્ય સમયે યોગ્ય કાર્ય કરવાનું મહત્વ સમજાવ્યું, ખાસ કરીને પ્રવાસ કે નવી શરૂઆત માટે. કાલ ન વિક્ષેત, સમય ન જોવો જોઈએ. આ શ્લોકનો અર્થ એ નથી કે સમયનું મહત્વ નથી, પરંતુ કેટલાક નિર્ણયો નિર્ધારિત સમયે જ લેવા જોઈએ, રાહ જોયા વિના. ચાણક્યએ સમજાવ્યું, જ્યારે તમે કોઈ મહત્વપૂર્ણ યાત્રા શરૂ કરો અથવા કોઈ નવું કાર્ય શરૂ કરો, ત્યારે શુભ મુહૂર્ત કે યોગ્ય સમયનું ધ્યાન રાખવું જોઈએ. ખોટા સમયે શરૂ કરેલું કાર્ય ક્યારેક નિષ્ફળ થઈ શકે છે. તેમ છતાં આનો અર્થ એ નથી કે ફક્ત શુભ મુહૂર્તની રાહ જોતા બેસી રહેવું. જ્યારે તમે પૂર્ણ તૈયારી કરી લો, ત્યારે તે જ તમારા માટે શુભ સમય છે. નિશ્ચય અને પ્રયાસ સૌથી મહત્વપૂર્ણ છે. યોગ્ય સમયે યોગ્ય પ્રયાસ જ સફળતા અપાવે છે. પાઠ 10: અતિશયતાનો ત્યાગ અને મધ્યમ માર્ગ. અંતે ચાણક્યએ જીવનના દરેક પાસામાં સંતુલન જાળવવાનું મહત્વ સમજાવ્યું. અતિ સર્વત્ર વર્જયેત, અતિશયતાનો સર્વત્ર ત્યાગ કરવો. જીવનના કોઈપણ પાસામાં અતિશયતાનો હંમેશા ત્યાગ કરવો જોઈએ, પછી તે અતિશય ખાવું હોય, અતિશય ઊંઘવું હોય, અતિશય ક્રોધ કરવો હોય કે અતિશય દાન કરવું હોય. જેમ અતિશય વરસાદ ખેતરોનો નાશ કરે છે, તેમ કોઈપણ વસ્તુની અતિશયતા નુકસાનકારક હોય છે. મધ્યમ માર્ગ અપનાવવો એ જ શાણપણ છે. સંતુલિત જીવન જ તમને સુખ, શાંતિ અને લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. અધ્યાય 15નો સારાંશ: સંગતિ, ક્રોધ નિયંત્રણ અને શાણપણનો માર્ગ. ચાણક્ય નીતિના 15મા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને સંગતિના પ્રભાવ વિશે શીખવ્યું અને હંમેશા સજ્જનોની સંગતિ અપનાવવા જણાવ્યું. તેમણે ક્રોધના વિનાશક પરિણામો વિશે ચેતવણી આપી અને તેના પર નિયંત્રણ મેળવવાનું મહત્વ સમજાવ્યું. અયોગ્ય સ્ત્રીના લક્ષણો અને તેનાથી સાવધ રહેવાની સલાહ આપી. ધનની ક્ષણભંગુરતા સામે સત્કર્મોના કાયમી ફળ પર ભાર મૂક્યો અને અયોગ્ય સ્થાને નિવાસ ન કરવા જણાવ્યું. શિષ્યના ગુરુ પ્રત્યેના કર્તવ્યો, મૂર્ખ વ્યક્તિને ઉપદેશ ન આપવાની સલાહ અને ધર્મ તથા આધ્યાત્મિકતાના મહત્વને ઉજાગર કર્યું. અંતે તેમણે યોગ્ય સમયે કાર્ય કરવા અને જીવનમાં અતિશયતા ટાળીને મધ્યમ માર્ગ અપનાવવાનું શીખવીને સંતુલિત અને શાણપણથી ભરેલું જીવન જીવવાનો માર્ગ બતાવ્યો. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય માત્ર એક રાજકારણી જ નહીં, પરંતુ એક મહાન નૈતિક શિક્ષક અને જીવનના ઊંડા સત્યોના જ્ઞાતા પણ હતા, જે લોકોને વ્યવહારિક અને આધ્યાત્મિક રીતે સંતુલિત જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ એક ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.